સૂર્ય કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું એક નવીન પ્રકારની જ વાનગી, ગાજરના લાડુ. તો એના માટે મેં લીધા છે પાંચસો ગ્રામ ગાજર, મિલ્ક પાવડર અડધી વાટકી, અડધી વાટકી ઘી લીધું છે, પોણી વાટકી ખાંડ લીધી છે, ટોપરાનું ખમણ પોણી વાટકી લીધું છે અને એક વાટકી દૂધ લીધું છે. છાલ ઉતાર નાખશું, બધી છાલ કાઢી નાખવાની. બે કોરથી છાલ કાઢ્યા પછી બે કોરથી આવી રીતના કટ કરી નાખશું. એને આ રીતના ઝીણી ખમણી છે, આ રીતના એનેથી આપણે ખમણી લેશું. આ ઝીણી ખમણીથી ખમણી લેશું આવી રીતના. વચ્ચેથી દાદરો કાઢી નાખશું આપણે. પછી આવી રીતના ખમણી લેશું અને વચ્ચેનો દાદરો કાઢી નાખશું. હવે આપણા બધાય ગાજર ખમણાઈ ગયા છે. આ રીતનું એકદમ ઝીણું ખમણ સરસ થઈ ગયું છે. હવે આપણે આ ગાજરને પાણી કાઢી નાખશું, એકદમ નિતારી અને પાણી કાઢી નાખશું. તો આમ કરીને નિતારશું ને એટલે પાણી નીકળશે. આ આવી રીતના બધુંય પાણી કાઢી નાખશું એકદમ. હવે આપણે આ બધાય ગાજરનું પાણી કાઢી નાખ્યું છે ખમણનું, અને કઢાઈ અગાઉ ગરમ મૂકી દીધી છે. હવે આપણે ઘી નાખી દઈશું એમાં. પહેલાં થોડુંક રાખવું એવું લાગે તો નાખશું. હવે આપણે ગાજર નાખી દઈશું. હવે આપણે આને એકદમ પોચા પડે, સેજ ઢીલું પડે ત્યાં સુધી આવી રીતના હલાવશું પાંચ મિનિટ માટે. પાંચ મિનિટમાં પોચા પડી જાય તો ભલે, નકર વધારે વાર હલાવશું. હવે આપણે પાંચ મિનિટ આને ઘીમાં શેકવું છે, તો હવે આપણને એમ લાગે છે કે આ એકદમ પોચું પડી ગયું છે, એટલે હવે આપણે દૂધ નાખશું એમાં. થોડું થોડું કરીને દૂધ નાખશું.
દૂધ નાખવાથી વધારે પોચું પડી જશે. હવે આપણે હવે આપણે ખાંડ નાખી દઈશું. હવે આપણે દૂધને બળવા દેશું થોડું. હવે ઘી નાખતા જાશું, થોડું ઘી નાખશું. હવે ટોપરાનું ખમણ નાખશું અને મિલ્ક પાવડર નાખશું. હવે આપણે કઠણ થાય ત્યાં સુધી, પાણી બધુંય બળી જાય દૂધનું ત્યાં સુધી હલાવશું. આવી રીતના હલાવતા રહીશું. હવે આપણું બધું આ દૂધમાંથી પાણીનો ભાગ બળી ગયો છે અને હવે એકદમ કઠણ શીરા જેવું થઈ જાય પછી હવે આપણે એકદમ થઈ રહ્યું છે કઠણ. હવે આપણે એક થાળીમાં નાખી અને ઠારી નાખશું. બધોય પાણીનો ભાગ બળી ગયો છે. હવે એક થાળીમાં નાખી અને અડધી કલાક ઠરવા દઈશું. હવે આપણું ટેક્ચર એકદમ ઠરી ગયું છે અને હવે આપણે લાડવા વાળી લેશું. તો આ રીતના લાડવા વાળી લેશું, આ રીતના. અને હવે આપણે આમાં ટોપરાના ખમણમાં રગદોળી નાખશું. આવી રીતના બધા લાડુ વાળી લેશું. સરખો. તો હવે બધા લાડુ બની ગયા છે, આપણા તૈયાર છે. આ રીતના એકદમ આપણને એમ લાગે કે આ બુંદીના લાડુ છે, પણ એવા નથી, આ ગાજરના લાડુ છે. સરસ મજાના પોચા અને સરસ સ્વાદમાંય સરસ થાય છે અને બની ગયા છે, તૈયાર છે. તો તો તમે પણ આ લાડુ કરી જોજો અને આ રેસીપી ગમે તો શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં લખી મોકલજો આ લાડુ કેવા લાગ્યા તમને.